તો હાલો મિત્રો, આ પાછળ દેખાતા બધાય ફોટાના વાહન વેચી નાખવાના છે. આમાંથી તમને કોઈ પણ વાહન ગમતું હોય, ઉપર વિડીયોમાં નંબર આપેલા હશે, કોન્ટેક કરીને પાર્ટી હારે વાતચીત કરીને સોદો કરી લેવો. અને વિડીયો આખો જોઈજો. કોઈ પણ વાહન ગમતું હોય, બધાયના નંબર વિડીયોમાં ઉપર આપેલા જ હશે. અને આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવી. જય દ્વારકાધીશ. ઓરાય આવો તો તમને વાત કહું ખાનગી, તમારી માટે લઈને આવ્યો 2017ની અશોક લેલન્ડની 14 ટાયરમાં ગાડી. તો હાલો મિત્રો, આ 2017ની 14 ટાયરની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. ખાલી 22,50,000માં દઈ દેવાની છે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવ્યો 2018ની મારુતિની કેરી ગાડી. મારા વાલા, આપી દેવાની હે, વેચી દેવાની હે. આ ડીઝલ વર્ઝન કેરી ગાડી ખાલી 3 લાખ રૂપિયામાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે વડોદરા. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અરે ઓડીના ઓરતા નથી, ફોર્ચ્યુનર ફાવતી નથી, એટલે જ મારા વાલીડાવ તમારી માટે લઈને આવ્યો ઓલ્ડ is gold જેડીઆઈ 2014 મોડલમાં સ્વિફ્ટ. આપી દેવાની હે, વેચી દેવાની મારા વાલા. સુપર કન્ડિશનની સ્વિફ્ટ ગાડી ખાલી 3,50,000માં આપી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મહુવા. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા ભાઈબંધ, ખાલી 8 લાખ રૂપિયામાં 2011નું ટાટા નવું 10 ટાયરમાં ડમ્ફર લઈને આવી ગયો. અને જો તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. જોવા માટે મોરબી. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અરે કેટલાક દી ગામના ગોલીપાણા કરશો મારા વાલા? એકાદી આવી લઈને શેઠ બનો ને. એટલે જ તમારી માટે લઈને આવ્યો 2013ની હોળ હોળ, એમાં વીમો નવો, ગાડી કમ્પ્લીટ અને કાગળિયાય કમ્પ્લીટ. અને જો તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ભાવનગર. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા જીગરજાન, તમારી માટે લઈને આવ્યો 2010નું ટેન્કર 20 કેલનું. આપી દેવાનું હે, વેચી દેવાનું મારા વાલા. 8,50,000માં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ભાઈબંધ, તમારી માટે લઈને આવ્યો 2012ની અશોક લેલન્ડની 12 ટાયરમાં ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે.
13,11,000માં દઈ દેવાની છે ને એમાંય જો તમને ગમે તો થોડો જાજો ભાવમાં ફેરફાર થઈ જાય. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. જોવા માટે ધોરાજી. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. વાલીડાઓ, 2015ની ગાડી, 12 ટાયરમાં ડમ્ફર લઈને આવી ગયો. ખાલી 14 લાખ રૂપિયામાં દઈ દેવાની છે, આપી દેવાની છે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અને તમારે લોન કરાવવી હોય તો લોન કરાવવા પેપર પણ આપશે વાલા. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો મહિન્દ્રાની ટીયુવી, 2018 મોડલ. આપી દેવાની હે, વેચી દેવાની મારા વાલા, ખાલી 5 લાખ રૂપિયામાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સુરત. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ખાલી 86,000 હાલેલી હે મારા વાલા. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2016ની 14 ટાયરમાં ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની મારા વાલા. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. ખાલી ને ખાલી 23 લાખમાં દઈ દેવાની છે. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2012ની વરના ગાડી. આપી દેવાની છે, વેચી દેવાની છે. આ ટુ ઓનર વાળી ગાડી ખાલી 2,25,000માં દઈ દેવાની છે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે મારા વાલા, કોન્ટેક કરો. જોવા માટે સુરત. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.